જિલ્લાના વઘઈ તાલુકાના ડુંગરડા ભેંસકાત્રી રોડને જોડતા મુખ્ય માર્ગે ખાપરી રિવર બ્રિજ ફરી એકવાર ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો. આ નદી ઉપરનો પુલ અગાઉ એક વર્ષ પહેલા પણ જર્જરિત હોવાની જાહેરાત કરી ભારે વાહનોના અવરજવર માટે બંધ કરવામાં આવ્યો હતો, જેનું રિપેરિંગ કરીને તેને ખુલ્લો મુકાયા બાદ એક જ વર્ષમાં ફરીવાર પુલ જર્જરિત હોવાનું જાહેર કરી તેના ઉપર ભારે વાહનના અવરજવર પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. પુલ બંધ થતા હવે ભારે વાહનોએ વઘઈ, પિંપરી, કાલીબેલ, ભેંસકાતરી રોડનો વૈકલ્પિક માર્ગ અપનાવતા વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી બ્રિજ જર્જરિત હાલતમાં હોય વહેલી તકે ત્યાં નવો બ્રિજ બને તેવી લોકો માંગ કરી રહ્યા છે.
વઘઈ ભેંસકાતરી રોડ પર જે બોરીગાંઠનો પુલ છે, જે છેલ્લા કેટલા મહિનાથી ભારે વાહનો માટે જે પ્રતિબંધિત છે, તો સંબંધિત પદાધિકારીઓ કે ખાતા દ્વારા એને યોગ્ય નિભાવણી કરીને તાત્કાલિક એ ચાલુ કરવા માટે વિનંતી છે, જેથી કરીને કે આ વેપારી વર્ગ અને બીજા બધાને જે આખો 30 કિલોમીટરનો ઘેરાવો થાય છે એની ઓછી થાય અને આ વેપારી વર્ગ અને સામાન્ય જનતાને રાહત મળે.
સરકાર પ્રી મોન્સૂન કામગીરીની વાત કરે છે, સરકાર વિકાસની વાત કરે છે. છેલ્લા 2 વર્ષથી ઝાવડા વઘઈ ઝાવડા સોનગઢ રોડ, ભેંસકાતરી સુધીના રોડ બંધ છે. જે પણ હેવી વ્હીકલ્સો જાય છે તેમને વેપારીઓને અહીં વિશેષ અહીંથી પિંપરી થઈને ખોટો આટો કરવા પડે છે. એટલે મારી સરકારને વિનંતી છે, ક્યાં તો પછી એ લોકો સારી રીતે કામગીરી કરે. વિકાસની મોટી મોટી વાતો કરીને એ લોકો દરેક કામોમાં ડીલે કરે છે, એ સારું નથી.